સ્વાગત છે તમારું ICDS ટાબરિયાની અંદર. હું દેસાણી તમારું સ્વાગત કરું છું. અને આજે આપણે મનનની અને કનનની વાત કરવાની છે, એટલે કે વાર્તા કરવાની છે. મારી સામે બધાનું ધ્યાન. હવે મનન અને કનન આ બંનેની વાર્તા છે. તો આ બંને છે એ ખૂબ જ રમતિયાળ છોકરા હતા. મનન અને કનન. કનન તો એટલો તોફાની અને મનન એટલો ડાયો. મનન ને કનન બંને મિત્ર હતા અને રોજ જે આંગણવાડીની અંદર બંને મિત્રો સાથે જ ન કરતો, આળસ કરીને ખોટે ખોટો તું બજારમાં ને બધે રખડા કરે, એક તો દુકાનનો ભાગ ખા અને ખોટા તોફાન કર, તારા મમ્મીને હેરાન કર, એના કરતાં આંગણવાડીએથી આપણે આવીએ ને તરત જ લેસન કરી લેવાય. જો મને તો જે લેસન આપે ને એટલે હું આપણે આંગણવાડીમાં નાસ્તો કરીને તો આવ્યા હોય એટલે સીધે સીધો લેસન કરવા બેસી જાઉં. મારું બધું જ લેસન થઈ જાય ને પછી હું સૂઈ જાઉં. પછી હું રોંઢે ઉઠીને ડમરો થઈ જઈશ. એટલે મનને કીધું કે જો તું આ બધું ધ્યાન રાખીશ ને તો આવતા વર્ષે તને ઇનામ મળશે. એટલે પછી તો કનન પણ ડાયો થઈ ગયો. રોજે ટાઈમ ટુ ટાઈમ આંગણવાડીમાં આવવા લાગ્યો. સરસ મજાનો તૈયાર થઈને આવે, નાસ્તો કરે તો નાસ્તો ઢોળે નહીં, કોઈને મારે નહીં, લેસન પણ સરસથી કરીને આવે અને જે કાંઈ પ્રવૃત્તિ કરવાની થાય એ પણ સરસ મજાનું કરે. આવી જ રીતે બીજા વર્ષે પણ પૂરું થયું અને કનનને પણ ઇનામ મળ્યું. તો બંને રાજી થઈ ગયા. મજા આવી ને? સરસ. તો તમે પણ ડાયા થઈ જાજો હો. આવજો.
ટીચર, મારા પપ્પા.